નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસને લઈને. દસમી વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટનું આયોજન થયું છે. બે હજાર ત્રણમાં શરૂઆત થઈ હતી. અલગ અલગ દેશોના જે પ્રતિનિધિઓ અત્યારે હાલ તો આવ્યા છે, વડાઓ ઉપસ્થિત છે, બિઝનેસમેન ઉપસ્થિત છે અને સાથે Gujarat માં ક્યાંક તેઓ અત્યારે બિઝનેસ કરવા માટે આતુર છે. વાઇબ્રન્ટ Gujarat બે હજાર ચોવીસની જે શરૂઆત થઈ તેમાં પણ ભારતના વડાપ્રધાન NarendraModi સાથે યુએઈના જે પ્રેસિડેન્ટ તેમાં ઉપસ્થિત રહ્યા હતા અને સાથે તેમણે જ્યારે શરૂઆત કરાવી ત્યારે તેમણે કહ્યું હતું કે આ એક મહત્ત્વની શરૂઆત હતી જ્યારે બે હજાર ત્રણમાં મેં કરી હતી, ત્યારથી લઈને અત્યાર સુધી જે પ્રમાણે બિઝનેસ ક્ષેત્રમાં અત્યારે હાલ તો જે સુધારો જોવા મળ્યો છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલ હોય કે પછી અન્ય એવા લેવલ હોય જેમાં સુધારો વધારો થયો છે, જેના કારણે Gujarat માં અત્યારે યોગ્ય વિકાસ થયો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કુલ જીડીપીમાં ભારતમાં એટલે કે ભારતની કુલ જીડીપી છે જેમાં Gujarat નો અત્યારે હાલ તો કેવા પ્રકારનો હિસ્સો જોવા મળી રહ્યો છે, ભારતમાં અત્યારે હાલ તો Gujarat ના વિકાસનો ફાળો કેટલો પ્રમાણમાં જોવા મળ્યો છે. ક્યાંક આ વખતની વાત કરીએ તો ગ્રીન હાઇડ્રોજનને લઈને ચર્ચા વિચારણા થઈ, સેમિકન્ડક્ટર હબને લઈને ચર્ચા વિચારણા થઈ અને તેની સાથે અન્ય એવા જે મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા થઈ અને ક્યાંક અત્યારે સુઝુકીનો પ્લાન્ટ હોય કે પછી અન્ય એવા જે એઆઈને લગતા અત્યારે હાલ તો જે ટૂલ્સ હોય તેને લઈને અત્યારે હાલ તો જે સારું બિઝનેસ હબ પણ અત્યારે હાલ તો Gujarat બની શકે છે તેવી બાબતને પણ અત્યારે હાલ તો મૂકવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે ઘણી બધી બાબતોને લઈને ચર્ચા વિચારણા થઈ છે, દ્વિપક્ષીય પણ ચર્ચા વિચારણા થઈ છે, કેટલી કારગત નીવડશે આવનારા સમયમાં અને આ બે હજાર ચોવીસની વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ કેટલી અત્યાર સુધીની સક્સેસફુલ જોવા મળશે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર કિશોર ભાનુશાળી કે જેઓ અર્થશાસ્ત્રી છે, સાથે સાથે શૈશવભાઈ વોરા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ બ્લોગર છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
શૈશવભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. ઘણા બધા મેં મુદ્દાઓને અત્યારે તો જે ઇન્ક્લુડ કર્યા, આપે પણ જે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ ને જે મુલાકાત લીધી હતી, ઘણા બધા મુદ્દાઓ પણ તેમાં જોવા મળ્યા.
જી જી જી
આ વખતે ગેટ વે the future, ફ્યુચરને લઈને અત્યારે તો ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. સેમિકન્ડક્ટર હોય, ડિફેન્સ વ્હીકલ મેન્યુફેક્ચરિંગ હોય, ઈ વ્હીકલ હોય, એઆઈ હોય કે પછી ગ્રીન હાઇડ્રોજન હોય, જેની ઘણી બધી અત્યારે હાલ તો જે કહેવાય કે કંપનીઝ અત્યારે Gujarat માં આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
હમ બરાબર છે.
સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસને લઈને.
એક જ શબ્દમાં કહી દઉં તો અદ્ભુત, એટલે એના સિવાય બીજો કોઈ શબ્દ જ યાદ નથી આવતો. અને જેને કહેવાય ને કે આગાઝ આ છે તો અંજામ શું હશે. પ્રધાનમંત્રી હું ઘણા વખતથી એમને ફોલો કરતો આવ્યો છું અને થોડુંક રાજકારણી શોખનો વિષય રહ્યો છે. તો પ્રધાનમંત્રી શ્રી માટે મારું એક એવું માનવું છે કે જ્યારે રમવા ઉતરે છે ત્યારે ઓલરેડી જીતી ગયેલા હોય છે. એટલે જ્યારે મુખ્ય ધારાસભ્ય તરીકે ચૂંટાયા નહોતા છતાં એ મુખ્યમંત્રી થયા હતા અને પ્રધાનમંત્રી બનવાનું હતું ત્યારે જ એમણે લોકસભા લડી. અને આ વખતે વાઇબ્રન્ટ Gujarat માટે પ્રધાનમંત્રી શ્રી ઓલરેડી કેવું છે કે જીતી ચૂક્યા છે. એક લાખ સાહીઠ એક લાખ સાહીઠ હજાર કરોડ રૂપિયાના એમઓયુ ઓલરેડી પતી ગયા છે કે જે વાઇબ્રન્ટ Gujarat નો કર્ટન રેઝ થયો ત્યારે જ આ બધું કામ થઈ ચૂકેલું હતું. એટલે લગભગ વાઇબ્રન્ટ Gujarat બે હજાર ચોવીસની બાજી જીતાઈ ચૂકી છે અને આ એનો જશ્ન છે અને મનાવવો પણ જોઈએ અને જરૂરી પણ છે. ખૂબ સરસ રીતે એટલે ઘણી બધી બાબતોની ચર્ચા થઈ આજે. એવું છે કે જો મુકેશભાઈ અંબાણી એમ કહેતા હોય કે રિલાયન્સ ગુજરાતી ગુજરાતી હતી, છે અને રહેશે, તો આપણને આપણા માટે ગર્વની બાબત છે. રિલાયન્સે પોતે હું ખાસા એવા ઇન્વેસ્ટમેન્ટની એમણે લગભગ અત્યાર સુધીમાં રિલાયન્સનું જોઈએ તો એકસો પચાસ બિલિયન યુએસ ડોલર, એટલે બહુ જ મોટું ઇન્વેસ્ટમેન્ટ રિલાયન્સે અત્યારે Gujarat ખાતે કર્યું છે. એ જ રીતે અદાણી કહીએ, ગૌતમભાઈ અદાણી પણ ત્યાં હાજર હતા, તો ગૌતમભાઈએ પણ પોતાના ફિગર્સ મૂક્યા. એટલે આ બધા જે મોટા મોટા મિત્તલ સાહેબ હતા, એટલે ઘણા બધા આપણા ભારત વર્ષના જેને કહેવાય કે ગણમાન્ય ઉદ્યોગકારો હતા. અને અમારા જેવા સાવ નાના કે જેને એમ કહેવાય કે કદાચ દસ હજાર ફૂટમાં કારખાના ચલાવતા હોય એવા માણસો પણ ત્યાં હતા. એટલે કોઈને બાકી નથી રાખ્યા અને દરેક વ્યક્તિ આવેલી હતી અને દરેક વ્યક્તિએ જોયું. અને પ્રધાનમંત્રી શ્રીએ છેલ્લે અંતમાં એક બહુ સરસ વાત કહી દીધી હતી કે તમે સપના જુઓ, પૂરા કરવાની ગેરંટી હું લઉં છું. એટલે આ પ્રકારનો નેતા જયારે આવી આવા સમિટના આયોજન કરતા હોય ને ત્યારે તમારે કોઈ મોટિવેશનલ સ્પીકરને સાંભળવાની જરૂર ના રહે. પ્રધાનમંત્રી શ્રીને સાંભળી લીધા અને એમ થઈ જાય કે બસ હવે આવતા બે વર્ષમાં તો આપણે લડી લઈશું. એટલે જેને કહેવાય ને કે ઉદ્યોગકાર તરીકે હું કહું ને તો કે લડવાનું એક જોમ મળી ગયું તમને. અને બીજી, એટલે આપણે ધીમે ધીમે એક પછી એક આગળ વાત કરતા રહીશું. એઆઈ ની વાત કરી તમે, તો એઆઈ માટે એકચ્યુઅલી હાર્ડવેર આપણે જોઈએ. હવે હાર્ડવેર આપણે જે જોઈએ છે એના માટે પહેલા વેદાંતા સાથે આપણે પેલું થયું હતું એમઓયુ ને બધું ધોલેરામાં, પણ પછી ક્યાંક કંઈક બધું ઘાંચવા પડ્યું અને તાત્કાલિક ધોરણે માઇક્રોન અત્યારે આપણી પાસે આવી ગઈ છે અને Gujarat ની અંદર એનું કન્સ્ટ્રક્શન ચાલુ છે. એના સીઈઓ આવેલા હતા, એમણે આજે વાઇબ્રન્ટ Gujarat માં માહિતી આપી કે કન્સ્ટ્રક્શન તો હું બહુ સેટિસ્ફેક્ટરી છે અને હું જોઈ આવ્યો છું. એટલે માઇક્રોન માઇક્રોન આવી છે. માઇક્રોનની સાથે એક બહુ જ સારી વાત જે જોવા મળી કે આપણે જનરલી શું હોય છે કે ઇકોસિસ્ટમની વાત કરતા હોઈએ છીએ.
એટલે માઇક્રોન પોતાના સપ્લાયર્સને પણ અહીંયા એમના કારખાના સ્થાપવા માટે પ્રેરિત કરે અને એ પ્રકારની પણ ઘટના છે. એટલે હવે ધીમે ધીમે આ જે સેમિકન્ડક્ટર છે કે ઇલેક્ટ્રોનિક્સ છે એનું હબ Gujarat બનતું જાય અને એ બનવું જ જોઈએ એ લાગી રહ્યું છે, દેખાઈ રહ્યું છે. ગ્રીન એનર્જી જેને કહેવાય કે ગ્રીન હાઇડ્રોજન છે, રિન્યુએબલ એનર્જી છે, આ બધા ક્ષેત્રની અંદર જે કહેવાય કે વિશ્વની તાતી જરૂર છે એ બધી જ જરૂરિયાતો કદાચ આવતા કદાચ વીસ વર્ષની અંદર મને એવું લાગે છે કે ખૂબ જ એટલે મહત્વના છે. અને Gujarat માટે તો બહુ જ છે. પ્રધાનમંત્રીશ્રીએ પોતે પણ કીધું કે પાછલા વીસ વર્ષ મહત્વના હતા ને એના કરતા હવે આવનારા વીસ વર્ષ વધારે મહત્વના છે, કેમ કે બે હજાર ને સુડતાલીસ સુધીમાં તો આપણે ડેવલપ કન્ટ્રીની લાઈનમાં આવી જવાનું છે. એટલે ખૂબ સુંદર. આઈ એમ ફેસિનેટેડ.
સાચી વાત છે, કારણ કે જ્યારે વાઇબ્રન્ટ Gujarat ની અત્યારે તો જે ચર્ચા કરતા હોઈએ અને તેમાં પણ અર્થતંત્રને લઈને પણ ચર્ચા કરતા હોઈએ કે Gujarat નું અત્યારે હાલ તો જે અત્યારની જે પરિસ્થિતિ છે, એટલે કે જે બે હજાર ત્રણમાં હતી કે એક નાના હોલમાં વાઇબ્રન્ટ સમિટનું આયોજન જે કરવામાં આવ્યું હતું, ત્યારબાદથી લઈને અત્યાર સુધી આ દસમી આવૃત્તિ છે અને આ દસમી આવૃત્તિમાં પણ ગેટવે the future જે થીમ સાથે આટલા બધા દેશના જે વડાઓ ઉપસ્થિત હોય, બિઝનેસમેન ઉપસ્થિત હોય અને મહાત્મા મંદિર ખાતે આટલું મોટું આયોજન હોય, સાથે યુએઈની સાથે પણ જે દ્વિપક્ષીય ચર્ચા વિચારણા થતી હોય, એટલે ચોક્કસ ત્યાં એક ઘણો મહત્વની અત્યારે તો બાબત Gujarat માટે કહી શકાય. કિશોરભાઈ, આપણે અત્યાર સુધી અર્થતંત્રને લઈને ઘણી બધી ચર્ચા વિચારણા કરી છે, બજેટને લઈને પણ ચર્ચા કરી છે, Gujarat નું બજેટ કેવું છે કેવું નહીં, તેમાં અત્યારે તો કેવો સુધારો વધારો કરવો જોઈએ, Gujarat ની પરિસ્થિતિ શું છે, ઘણા બધા આંકડાઓ પણ તમે પણ ચર્ચા કરી હતી, મેં પણ ચર્ચા કરી હતી. પરંતુ જ્યારે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટની વાત આવતી હોય, આ જે અત્યારે છેલ્લા ઘણા વખતથી ક્યાંક ડિલે થતું હતું કારણ કે કોરોનાની જે સિચ્યુએશન જોવા મળતી હતી તેના કારણે, પણ આ વખતે જે નવા નવા બિઝનેસ અત્યારે હાલ તો જે ડેવલપ જે થઈ રહ્યા છે, ક્યાંક નવા નવા બિઝનેસ આવી પણ રહ્યા છે. સુઝુકીએ પણ કહ્યું કે ના, અત્યારે જે Gujarat માં તેનું મેન્યુફેક્ચરિંગ હબ ખોલશે, જેનો જે ગાડીઓનો ઉપયોગ ક્યાંક યુરોપના લોકો પણ કરશે તેવી બાબત પણ તેમણે જણાવી હતી. આ બધી બાબતોને આપ કઈ રીતે જુઓ છો અને સાથે સાથે Gujarat ના અર્થતંત્રની અત્યારની પરિસ્થિતિ અને જો આ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટમાં જે પણ થયા હોય એમઓયુ કે જે પણ દ્વિપક્ષીય ચર્ચા થઈ હોય, જો એ અત્યારના સમયમાં જો સક્સેસ જાય તો Gujarat ની આ આ અત્યાર પછીની જે જીડીપી છે એ કેટલી વધી શકે છે અને ભારતના વિકાસમાં કેટલો તે ફાળો આપી શકે છે?
યજ્ઞભાઈ, જો Gujarat ની વાત કરો તો Gujarat હંમેશાથી અને પહેલેથી ભારતના ગ્રોથ એન્જિનનું એક મુખ્ય પરિબળ રહ્યું છે. એટલે ગ્રોથનું એન્જિન Gujarat છે અને હતું, છે અને રહેશે પણ, એમાં એમાં કોઈ બે મત છે જ નહીં. અને એનો શ્રેય ગવર્મેન્ટની પોલિસીને તો જતો જ હોય છે, એમાં આપણે ના નથી કરતા, પણ સાથે સાથે Gujarat ની પ્રજાને જાય છે. એટલે જો જ્યારે અંબાણી કે અદાણી એમ કહેતા હોય કે અમે ગુજરાતી છે, તો ગુજરાતી તરીકે આપણને પણ ગર્વ લેવાની વાત થાય. એટલે એ એ Gujarat ની પ્રજાને પણ એટલો શ્રેય મળવો જોઈએ. સાથે સાથે સરકારની એક અમુક પ્રકારની નીતિ રહી છે જે જેને બિઝનેસમેન તરીકે આપણે છે ને એક એક સ્ટેબલ પોલિસી મેકિંગ જોઈતા હોય છે. એટલે જે સ્ટેબલ ગવર્મેન્ટ આવે ને તો પછી પોલિસી ગમે તે હોય પણ બિઝનેસમેનને ખબર છે કે આ પોલિસી આવતા પાંચ વર્ષ દસ વર્ષ સુધી એક નીતિ સ્ટેબલ રહેવાની છે અને એ જ બિઝનેસમેન માટે રોકાણ કરવા માટેનું ઉત્તમ વાતાવરણ પૂરું પાડે, જે Gujarat એ કરી બતાવ્યું છે, એમાં ડાઉટ નથી. ઓકે, જ્યાં સુધી આ વાઇબ્રન્ટ Gujarat ની વાત કરો તો તમે પહેલી વાઇબ્રન્ટ, હમણાં તમે જે વાત કરી એવી રીતે કે પહેલી વાઇબ્રન્ટ જ્યારે કેન્દ્રમાં બીજી સરકાર હતી, રાજ્યમાં બીજી સરકાર હતી અને ત્યારે એક વ્યક્તિ સપનું જુએ છે એ લોંગ ટર્મ વિઝન પ્રમાણે. અને આજે જ્યારે આપણે દસમીની વાત કરી છે ત્યારે મોદીજી છે ત્યાં અને અહીંયા Gujarat છે, એટલે એમના માટે તો એમના ઘરનો પ્રસંગ છે. એટલે નેચરલી એક પ્રાઇમ મિનિસ્ટર તરીકે ઘરનો પ્રસંગ ઉજવવો હોય તો એ એનું તમારે જાહો જલાલી જોઈએ છે, એના વગર તમે તમારું બ્રાન્ડિંગ નથી કરી શકવાનું. બીજું, વાઇબ્રન્ટ Gujarat એ માત્ર ઇન્વેસ્ટમેન્ટ માટેનું પરિબળ નથી, બહુ વ્યવસ્થિત વાત છે. વાઇબ્રન્ટ Gujarat માં જેટલા એમઓયુ થાય, જરૂરી નથી કે બધા એમઓયુ મટીરિયલાઇઝ થાય. ઓકે, અને આપણે કહીએ છીએ એમઓયુ એટલે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ છે. બે બે સરકારો, સરકાર અને કંપની અન્ડરસ્ટેન્ડિંગ થાય, આ પ્રકારનું આયોજન કરીશું અને એ અન્ડરસ્ટેન્ડિંગ જો આગળ વધે તો ઇન્વેસ્ટમેન્ટમાં નવી પરિમળે એવું જરૂરી નથી. જે પ્રકારનું અન્ડરસ્ટેન્ડિંગ થાય છે એના કારણે ઉદ્યોગ રોકાણકારોને એક વિશ્વાસ મળે છે કે અહીંયા જગ્યા ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવી તો છે જ. સૌથી પહેલી વાઇબ્રન્ટ Gujarat Gujarat માં બે હજાર ત્રણ થી ચાલુ કરી, ત્યાર પછી તો બધા રાજ્યોએ પોતાની વાઇબ્રન્ટ કરવાની ચાલુ કરી. દરેક દરેક ઇન્વેસ્ટમેન્ટ સમિટ કરી જ રહ્યું છે. ઓકે, હવે એ ઇન્વેસ્ટમેન્ટ સમિટની અંદર એક રાજ્ય જેને ફર્સ્ટ મૂવર એડવાન્ટેજ લીધો, સૌથી પહેલા વાઇબ્રન્ટ સમિટ કરી, ઓકે, હવે એનું પોતાનું ફર્સ્ટ મૂવર એડવાન્ટેજ જાળવવાનું. અને આજની વાઇબ્રન્ટ સમિટમાં એકસો ચાલીસ થી વધારે દેશો, એક પોઈન્ટ ત્રણ લાખ મેમ્બરો અવેલેબલ છે, પ્રતિનિધિઓ છે. અને દેશના પ્રતિનિધિઓ જ્યારે Gujarat માં આવતા હોય તો એનાથી Gujarat માં ઇન્વેસ્ટમેન્ટની સાથે સાથે Gujarat ને વૈશ્વિક ફલક ઉપર એક ઓળખ મળે છે. અને એકસો ચાલીસ દેશના લોકો જ્યારે પોતાના દેશમાં જાય અને પણ રીતે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી રીતે ગુજરાતી સાથે બિઝનેસ કરવાનું આવે ને, ત્યારે એના મગજમાં તરત પેલું આવશે કે વાઇબ્રન્ટ Gujarat માં ગયા હતા, Gujarat માં જ્યારે શું હતું, કયા પ્રકારે અમને મળ્યો હતો, કયા પ્રકારનું અમારું ઇન્ટરેક્શન થયું હતું, અમે આખો માહોલ જોયો હતો, એની વિદેશોમાં એકસો ચાલીસ દેશોમાં રહેતા ગુજરાતીઓનો પણ એટલી જ બેનિફિટ થવાનો છે. બીજું, આ વખતની વાઇબ્રન્ટનું મુખ્ય થીમ હતું ગેટ વે ટુ ફ્યુચર. વિશ્વના ફ્યુચરનો એક તમારે ગેટવે ઊભો કરવો છે. એટલે મોટા ભાગના અત્યારે આપણા સીએમ સાહેબે કીધું કે મોટા ભાગના એમઓયુ છે એ ગ્રીન એમઓયુ છે. એટલે ફ્યુચરમાં જે તમારી ગ્રીન ટેકનોલોજી કહો કે તમે હાઇડ્રોજન ટેકનોલોજી કહો, ઓકે, એ બધા જે ફ્યુચર અપકમિંગ ફિલ્ડ છે, અત્યારે ગ્લોબલ લેવલ ઉપર જે ચાલે જે કોમ્પિટિશન છે એ રાજ્યો વચ્ચે છે. આજે એક કંપની જો વિદેશમાંથી India માં આવવા માંગતી હોય તો રાજ્યોની વચ્ચે કોમ્પિટિશન ચાલે છે કે શું કરું કે મારે ત્યાં આવે, મારા રાજ્યમાં આવે, અને એ કોમ્પિટિશનની અંદર Gujarat એ આગળ આવવાનું છે. અને એ પ્રકારની જે ફોરેન કંપનીઓ જો આવે છે એ વિશ્વને આખા સાથે સાથે લઈને આવે છે. એટલે એ વખતે જે વૈશ્વિક ટેકનોલોજી છે, પછી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય, રોબોટિક્સ હોય, મશીન લર્નિંગ હોય, હાઇડ્રોજન હોય, સેમી કંડક્ટર, એ બધા પ્રકારની જે ટેકનોલોજી છે એને તમારે લાવવી છે. અને એ લાવવા માટે દરેક રાજ્ય પોતાનું પ્લેટફોર્મ આપે છે અને રાજ્યો વચ્ચે કોમ્પિટિશન થાય છે. હમણાં જસ્ટ અમારે એક ચર્ચા ચાલતી હતી કે વાઇબ્રન્ટ Gujarat ની પહેલા એલન મસ્કની વાત ચાલતી હતી કે ઈવી નું પ્લાન્ટ આખું સ્ટાર્ટ કરશે, અને પછી હમણાં એ લોકોએ નક્કી કર્યું કે ભાઈ હજુ અમે ડિસિઝન નથી લીધું, એટલે કદાચ આ વાઇબ્રન્ટમાં નક્કી નહીં થાય. અને એનું એક કારણ બતાવ્યું હતું કે એ લોકોએ પોતાની ટર્મ્સ મૂકી હતી કે અમે આવીએ ખરા, પણ અમને આ ટર્મ્સ એન્ડ કન્ડિશન ઉપર તમે અલાઉ કરો તો. હવે જરૂરી નથી કે દર વખતે એ ટર્મ્સ એન્ડ કન્ડિશન મટીરિયલાઇઝ થાય, પણ આ પ્રકારની વાઇબ્રન્ટથી અમુક ઇમ્પોર્ટન્ટ ફાયદા થશે. સૌથી મોટો ફાયદો, રાજ્યમાં ઇન્વેસ્ટમેન્ટ આવે છે. બીજો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ તમારું જે એક મોટી કંપની આજે મારુતિ સુઝુકી, ઓકે, અથવા અંબાણીની કોઈ ફેક્ટરી લગાવે, ઓઇલ ફેક્ટરી હોય કે અદાણી જે પોતાનું ગ્રીન એનર્જીનું લગાવે છે, હવે એની સાથે સાથે ડાયરેક્ટ એમ્પ્લોયમેન્ટ જનરેશન તો થશે, પણ Gujarat એમએસએમઈ નું સૌ સૌથી મોટું હબ છે. એટલે એ એરિયાની આખી એમએસએમઈ સેક્ટરનો આખો વિકાસ થવાનો છે અને ત્યાં ઇનડાયરેક્ટ જોબ ઓપોર્ચ્યુનિટી થવાની છે. આજે અનએમ્પ્લોયમેન્ટ રેટમાં જુઓ તો બધા રાજ્યોની કમ્પેરિઝનમાં Gujarat માં અનએમ્પ્લોયમેન્ટ રેટ સૌથી ઓછો છે. નિયરલી આપણે એક પોઈન્ટ આઠ ટકાની ઉપર ચાલીએ છીએ, જ્યારે ભારતનો રેટ સાડા ત્રણ ટકાની આજુબાજુ છે. એટલે ઇન્વેસ્ટમેન્ટ આવે છે, રાજ્યની જીડીપીમાં કોન્ટ્રીબ્યુશન વધવાનું છે, સાથે સાથે એમએસએમઈ નું ડેવલપમેન્ટ થવાનું છે. અને સૌથી મોટું, Gujarat માં જે પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ આપણે ઊભું કરી રહ્યા છે, વિશ્વની કોઈ બી કંપનીને પોતાને આવા નિમંત્રણ છે.
બિલકુલ.
કે એટલે ઇનડાયરેક્ટ, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ Gujarat અર્થતંત્રનું એક એન્જિન છે અને રહેવાનું છે, અને એમાં આ પ્રકારનું જે ઇવેન્ટ થાય ને એના એક આખું એક બળ મળે છે. એટલે એ રીતે આ પ્રકારની ઇવેન્ટને આપણે સૌએ આવકારવી જ પડે અને સારામાં સારું આયોજન છે, એમાં ના ના નથી. યજ્ઞભાઈ.
શૈશવ, એક બાબત એ પણ આપણે હું પૂછવા માંગીશ કે જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ અને Gujarat માં પણ ક્યાંક અલગ અલગ જે મુદ્દાઓ જે મૂકવામાં આવ્યા હતા કે જેમાં આપણે જોવા જઈએ તો ગ્રીન હાઇડ્રોજન છે, સોલાર પ્રોજેક્ટ છે.
જી. હમ.
સોલાર પ્રોજેક્ટનું અત્યાર સુધીનું જે સૌથી મોટામાં મોટું જે હબ જે આપણને જે જોવા પણ મળ્યું હતું મોટેરામાં, અને ત્યારબાદ હજુ પણ ક્યાંક તમામ લોકોને એક એ જ અત્યારે તો પહેલાં કહેવામાં આવ્યું છે કે તમે સોલારનો ઉપયોગ કરો કે જેના કારણે અત્યારે ઘણો ફાયદો પણ જોવા મળશે. ગ્રીન હાઇડ્રોજન અને એક બહુ જ મહત્ત્વની વસ્તુ કે Gujarat ને હવે સેમી કંડક્ટર હબ તરીકે અત્યારે જે આગળ ધપાવવાનો એક પ્રયાસ જોવા મળી રહ્યો છે, એને આપ કઈ રીતે જુઓ છો?
યસ, બિલકુલ. હવે એના માટે છે ને, હું પોતે ઇલેક્ટ્રોનિક ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું, એટલે બે હજાર ને પાંચમાં હું સેમિકોન ચાઇનામાં મેં વિઝિટ કરેલી હતી. એના પછી તો ઘણી બધી વાર ચાઇનાના અને મ્યુનિકના કે બધા ઘણા બધા કે જાપાન હોય, બધા વૈશ્વિક છે કે ઇલેક્ટ્રોનિક એક્ઝિબિશન છે ત્યાં હું વારંવાર જતો હોઉં છું. હવે પહેલી વસ્તુ ઇલેક્ટ્રોનિક ક્ષેત્રમાં શું છે કે અત્યારે આપણી પાસે નરેન્દ્રભાઈની એક બહુ મોટી ખાસિયત છે કે કોઈ પણ આપત્તિ હોય છે ને એને અવસરમાં એ નરેન્દ્રભાઈ ફેરવી શકે છે. એટલે જે આપત્તિ આવી અને એની અંદર જે વુહાનની અંદર જે ધમાચકડી મચી ગઈ અને Wuhan was hub for semiconductor China માટે. સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીમાં એવું છે કે બહુ જ જૂજ જે દેશો છે ને સેમિકન્ડક્ટર હોય છે કે જેની અંદર કોરિયા છે, તાઇવાન છે, ચાઇના છે, જર્મની છે કે પછી યુએસમાં થોડા ઘણા અંશે છે. આવી રીતે ગણ્યા ગાંઠમાં જ આ ટેકનોલોજી છે અને અવેલેબિલિટી પણ એ જ છે, એ પ્રકારે જ છે. અચ્છા, આની અંદર થતું એવું હોય છે કે કેપેક્સ ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડસ્ટ્રીની અંદર મોટે ભાગે કેપેક્સ, જેને આપણે કેપિટલ એક્સપેન્ડિચર કહીએ છીએ, કે એ બહુ જ હાઈ રહેતો હોય છે. ટર્નઓવરના રેશિયા બહુ જ ઓછા હોય છે, એટલે શરૂઆતનું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ બહુ અઘરું પડે છે. અને એ જ એટલે કોઈ પણ સાહસ કરતા હોય છે એ લોકોને મોટે ભાગે રોકે છે એ કેપેક્સ જ રોકતું હોય છે ઇન્ડસ્ટ્રીમાં. સેમિકન્ડક્ટરની અંદર અત્યારે એવું છે કે જે માઇક્રોન કંપની, એક કંપની જેણે આપણી સાથે એમઓયુ કર્યા છે, તો માઇક્રોન માટે એવું છે કે માઇક્રોન મેમરી, જેને આપણે મેમરી ચીપ કહીએ છીએ, એ મેમરી અને સ્ટોરેજ આમ જોવા જાવ તો સાદી ભાષામાં બંને એક જ છે, પણ ટેકનિકલી ઘણું બધું અલગ થાય છે. આપણે એની અંદર વધારે અંદર નથી ઉતરતા. પણ મેમરી અને સ્ટોરેજની અંદર માઇક્રોનની માસ્ટરી છે અને માઇક્રોન અત્યારે અહીંયા એ લઈને આવે છે. હવે માઇક્રોનની સાથે એ લોકો પોતે પોતાનું જેને કહેવાય ક્લસ્ટર બનાવવા માંગે છે, એમના પોતાના સપ્લાયર્સ લઈને આવવા માંગે છે. હવે એમાં એમાં પણ આપણે એક સ્ટેજ આગળ વધી ગયા છીએ, એક સ્ટેપ આગળ નીકળી ગયા છીએ કે માઇક્રોનની સાથે સાથે તમારી પાસે સિન્ટેક કરી અને એક Korean company, South Korean company છે, એ પણ અહીંયા આપણી સાથે આવી રહી છે, ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. માઇક્રોનનું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ લગભગ two point five billion U S ડોલરનું investment આવી રહ્યું છે અને એની સાથે જે એનું ક્લસ્ટર ડેવલપમેન્ટ છે, જેમાં આ એની જે એના સપ્લાયર તરીકે સિન્ટેક આવે છે, તો એવી બીજી ચાર પાંચ કંપનીઓ આવે છે. હવે સિન્ટેક, થોડીક સિન્ટેક માટે બી વાત કરું કે સિન્ટેકને પોતાની પાસે શું છે, તો સિન્ટેકની સ્પેશિયાલિટી શેમાં છે? તો સેમિકન્ડક્ટર્સના રો મટીરિયલ એ લોકો ચોક્કસ આપે છે, એ લોકો પીસીબીઝ બનાવે છે, આઈસીસ બનાવે છે. હવે આના ફાયદા શું થાય કે તમે જો માઇક્રોન આવ્યું, માઇક્રોનની સાથે સિન્ટેક આવ્યું, હવે સિન્ટેકને તમે પ્રોપર એન્વાયરમેન્ટ આપો તો અહીંયા તમારા જે હાઈ ગ્રેડ હાઈ ડેન્સિટી જેને કહેવાય કે સર્કિટ બોર્ડ બનવાના ચાલુ થાય. અત્યારે આપણે બેંગ્લોરમાં, મૈસૂરમાં બે ત્રણ યુનિટ છે કે જે હાઈ ગ્રેડ બનાવે છે, આપણા Gujarat ના ગાંધી બનાવે છે. તો એ જ રીતે એમને પણ કંઈક આપો, જેમ કે અહીંયા આપણે થોડુંક ટેકનિકલ લઉં કે સર્કિટ બોર્ડની અંદર અહીંયા સિક્સટીન લેયર સુધી કે ટ્વેન્ટી લેયર સુધી આપણે હજી પ્રોડક્શન કે પ્રોટોટાઇપ કાઢી શકીએ છીએ, પણ એનાથી હાઈ ડેન્સિટી બોર્ડ હોય તો આપણે કરી શકતા. તો આ સિન્ટેક ટાઈપની કંપનીઓ આવે તો એના કારણે શું થાય છે કે તમને ટેકનિકલ નોહાવ મળતો થાય છે, આપણી જે લેબર અહીંની છે સ્કિલ લેબર, એને અહીંયા નોલેજ થાય છે અને અલ્ટિમેટલી કેવું છે કે નોલેજથી જ નોલેજ જીતાય છે. અત્યારે ભરની અંદર પેલું સોફ્ટવેર લેવલે આપણે ઘણા આગળ છીએ, હાર્ડવેર ક્યાંય બહુ એવા સિલેબસ કે કોર્સિસ ચાલતા નથી કે જેની બહુ તાત્કાલિક જરૂર છે, નોહાવ જોઈએ છે. એટલે નોહાવ ક્યારે આવશે કે બહારથી તજજ્ઞો આવશે અને આપણને શીખવાડશે અને એ શીખેલું આપણે ક્યાં અમલમાં મૂકવું, for that we need real. એટલે જો ફેક્ટરી તમારી પાસે હશે તો એ બધું અમલમાં મુકાશે, પ્રોપર ચેનલાઇઝ થશે અને અહીંયા એક જેને ગ્રોથ કહેવાય ને એની દિશા મળશે. એટલે આપણે એક દિશા નક્કી થઈ ગઈ છે અને એની તરફ આપણે બે સ્ટેપ આગળ નીકળી ગયા છીએ. હવે ધીમે ધીમે તે માઇક્રોન છે તો બીજી જે કઈ કંપનીઓ છે એ બધી સેમિકન્ડક્ટરની ધીમે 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 India માં આવવી જ જોઈએ. રહી વાત ફોસિલ ફ્યુઅલની કે જે ગ્રીન એનર્જીની વાત છે, તો આપણે બહુ જ સારી રીતે જાણીએ છીએ કે ફોસિલ ફ્યુઅલ જેને આપણે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન કે જે બી આ બધું છે એનો જથ્થો હવે પૃથ્વી ઉપર મર્યાદિત બચ્યો છે. એટલે તમારે ગાડી ગમે તે રીતે ઇલેક્ટ્રિક કરવી, ઇલેક્ટ્રિસિટી ને પેદા કરવી હશે તો એના માટે કોલસો આપણને મળવાનો નથી. હવે કોલસો નથી મળવાનો તો સોલર સિવાય બીજો વિકલ્પ હજી હાલમાં એવા બહુ જ ન્યુક્લિયર હતું, પણ હવે આપણે એ ઓપ્શનને કાઢી નાખ્યું છે. તો બીજા જે ઓપ્શન છે એમાં રિન્યુએબલ એનર્જી જેને કહેવાય કે સોલર ઉપર આપણે ભાર વધારે મૂક્યો છે. અને ભારત દેશની અંદર એમાં એવું હોય છે કે તમારે બારે બાર મહિના તડકો મળે છે, તો જે આપણા સૂર્યો જે જે બધી એનર્જી આપણને મફત આપી રહ્યું છે તો એનો ઉપયોગ શા માટે ન કરીને આપણે આપણો આપણો જે આપણો રોજનો જે છે બધું કાઢીએ આપણે. જી
કરવા માંગીશ ગ્રીન હાઇડ્રોજન.
જી હા, એક્ઝેક્ટલી હું કહું છું.
આજથી ઘણા સમય પહેલા જે નીતિન ગડકરી દ્વારા પણ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું, તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું હતું કે ના, ગ્રીન હાઇડ્રોજન ઉપર ફોકસ કરવામાં આવે.
હા હા
હું પોતે પણ ગ્રીન હાઇડ્રોજનવાળી અત્યારે તો કાર લઈને જઉં છું.
જી
દરેક લોકોને પણ એમણે અપીલ કરી હતી કે ના, એનો ઉપયોગ કરવો જરૂરી છે. તો એની ઉપર જે અત્યારે તો ફોકસની જે વાત સામે આવી છે તે ઘણી મહત્વની પણ કહી શકાય.
હા, એટલે કેવું છે કે સેમિકન્ડક્ટર ટેકનોલોજી છે ને એ ઓલરેડી વર્લ્ડમાં અસ્તિત્વમાં છે. હવે આપણે ઇતિહાસ બી જૂનો જોઈએ ને તો આપણે કેવું છે કે મશીનો નવા આવે ને એટલે એ જે કઈ જે કઈ દેશ નવી ટેકનોલોજી ઉપર કામ કરી ગયો એ જીતી ગયો. અત્યારે શું છે કે પૈસાની જ વાત હોય છે. હવે તમારી પાસે ફોસિલ ફ્યુઅલ છે નહીં અને ગ્રીન ટેકનોલોજી જો આપણી પાસે આવી જાય અને એના ઉપર આપણે કામ કરીને આપણે આપણો દેશ કે આપણી આપણા ખટારા, આપણી ગાડીઓ, આ બધું ફરતું કરી દઈએ તો શું થાય કે પહેલી વસ્તુ એ છે કે અત્યારે આજે પણ ઇમ્પોર્ટનું જે બિલ છે ને એમાં આપણું પેટ્રોલિયમ બિલ સૌથી મોટું છે. આપણા જે ડોલર, આપણા IT સેક્ટરના છોકરાઓ જે મહેનત કરીને ડોલર ખેંચી લાવે છે ભારત દેશમાં, એ ખેંચાયેલા ડોલર પેટ્રોલ ખાઈ જાય છે, આપણું પેટ્રોલ ડીઝલ ખાઈ જાય છે. એટલે એ પેટ્રોલિયમ બિલને ગડકરી સાહેબની ચિંતા એ છે કે મારું પેટ્રોલિયમ બિલ તમે ઝીરો કરી આપો મને. એટલે એમાં આપણે આગળ વધ્યા છીએ, આપણી નાખતા થઈ ગયા છે પેટ્રોલમાં. એ પ્રકારે ધીમે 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 કોઈ પણ સંજોગોમાં ગ્રીન એનર્જી કે જેની અંદર, એટલે આપણે જે આપણી ભારતની પદ્ધતિ છે ને જૂની, એની અંદર આપણે પડિયા પતરાળામાં જમતા હતા, બધું જ રિસાયકલેબલ, તમામ વસ્તુ આપણી રિસાયકલેબલ હતી. અત્યારે જે કાર્બનનો જે જે ગ્રીન હાઉસ ઇફેક્ટ ને આ તે બધો પ્રોબ્લેમ થયેલો છે, એ કાર્બન ઉત્સર્જનનો, કાર્બન ડાયોક્સાઇડ પ્રોબ્લેમ કહેવાય. ગ્રીન હાઇડ્રોજનમાં હાઇડ્રોજનને બાળવામાં આવે તો એચ ટુ ઓ પાણી જ બને છે, અને એ પાણીમાંથી જ જો તમને હાઇડ્રોજન ને ઓક્સિજન છૂટા પડીને મળી જતા હોય તો એને ગ્રીન હાઇડ્રોજન કહેવાય છે. એટલે બહુ સાદી વસ્તુ છે કે પાણીથી ગાડી, એક સામાન્ય એક આપું છું, એકચ્યુઅલી એવું નથી, એની બધી ઘણી બધી પ્રક્રિયાઓ થાય છે, ટેકનોલોજીઓ છે, એટલે કોઈ પેટ્રોલની ટાંકીમાં ના નાખી દેતા પાણી, પણ એનાથી જ ચલાવવાની આ વાત છે. <laughs> જી.
આ છેલ્લો પ્રશ્ન કિશોરભાઈ આપને, અને બહુ મહત્વનો પ્રશ્ન. તમે મારી જોડે ઘણી બધી જે ડિબેટ્સમાં બેઠા હતા કે જેમાં બીજેપી કોંગ્રેસ ક્યાંક ચર્ચા વિચારણા કરતી હોય છે કે ના, એમઓયુ થયા હોય પણ એનું જે અમલીકરણ થવું બહુ જરૂરી છે. એમઓયુ થયા પછી ત્યારબાદની જે આખી પ્રોસેસ છે એમાં થોડું ક્યાંક અત્યારે તો પેલું કહેવાય ને કે વહીવટી કાર્યો એટલા બધા જે થોડાક જે મોટા જોવા મળતા હોય છે કે જેના કારણે ક્યાંક એમઓયુ એટલા બધા સક્સેસ જોવા મળતા નથી. જો ગ્રીન હાઇડ્રોજન, સોલાર પ્રોજેક્ટ અને સાથે સેમિકન્ડક્ટર હબને લઈને જો અત્યારે કાર્ય કરવામાં આવે તો Gujarat માં ઘણો ફાયદો થાય તેવી શક્યતાઓ છે. કઈ રીતે કિશોરભાઈ આપ જોઈ રહ્યા છો તેને?
જો એમઓયુ તો એમઓયુ નું ફૂલ ફોર્મ જ છે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. આપણા બે વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ થઈ છે, એ અત્યારે આપણે એકબીજા વચ્ચે વ્યવહાર કરીશું અને પછી ન જામે તો એ જરૂરી નથી. ઓકે, સરકાર પાસે એવા કોઈ અત્યાર સુધીના જેટલા પણ વાઇબ્રન્ટ થયા એના કોઈ એ લોકોએ પબ્લિક ડોમેનમાં આંકડા નથી મૂક્યા. ઓકે, પણ જે વિકાસ આપણને ગ્રાઉન્ડ ઉપર Gujarat માં દેખાય છે, ઓકે, એ આપણા નજર સમક્ષ છે. એટલે એવું નથી ગણતા કે આપણે આ બધું નકામું છે અથવા વાઇબ્રન્ટમાં જે એમઓયુ થાય છે મટીરિયલાઇઝ નથી થતા. ઓકે, હું તો કહું છું કે જે તમારા એમઓયુ થતા હોય એના પચીસ ત્રીસ ટકા પણ મટીરિયલાઇઝ થાય તો પણ એ સક્સેસ સ્ટોરી તમારી પાસે છે જ. પ્રશ્ન એ છે કે એમઓયુ ને મટીરિયલાઇઝ જે ઉદ્યોગકારો આવે છે એને તમે સગવડ પ્રોવાઈડ કરી શકો છો કે નહીં, એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, એને ઇલેક્ટ્રિસિટી જોઈશે, વોટર કનેક્શન જોઈશે, એને જમીન જોઈશે, એને તમારે સબસિડી આપવાની છે, એને તમારે ટેક્સ બેનિફિટ આપવાનો છે. કેમ કે એ લોકો પોતે કરવા આવે છે, પોતાનો નફો કરવા આવે છે, એના માટે તમારે એક પ્રકારનું વાતાવરણ પ્રોવાઈડ કરવું પડે. અને એની અંદર કદાચ Gujarat માં ક્યાંક થોડું ઘણું આપણે પાછા પડતા હોય ને, અને જે કદાચ મારી થોડા જે ઇન્ડસ્ટ્રીયલિસ્ટો છે, જે અમે લોકો ચર્ચા કરતા હોય છે, એમાં એ લોકોની એક રિક્વાયરમેન્ટ એવી હોય છે કે Gujarat માં અમને જોઈએ એવો બેક એન્ડ મેન પાવર નથી મળતો. એટલે જે પ્રકાર સ્કિલ મેન પાવરની રિક્વાયરમેન્ટ સામે આવે છે ને, ત્યાં થોડા એ લોકો પાછા પડે છે. અને એના એના માટે જ અત્યારે જો હમણાં એમઓયુમાં આપણે પહેલી ફોરેન યુનિવર્સિટી ગિફ્ટ સિટીમાં આવે છે, પ્રાઇવેટ એજ્યુકેશન સેટઅપ આખું ઊભું કરી દીધું છે. અને જે જે પ્રકારના ઇન્ડસ્ટ્રીઝ માર્કેટમાં હવે આવવાની છે અથવા જે પ્રકારના એમઓયુ થવાયા છે, જેવું એ જાહેરાત થશે ને એટલે પ્રાઇવેટ જે એજ્યુકેશનલ સેટઅપ છે કે ટ્રેનિંગ સેન્ટરો છે એ પ્રકારના મેન પાવરની પ્રિપરેશનમાં ઓલરેડી લાગી જશે. એટલે સ્કિલ ડિમાન્ડ ગેપ છે. કેમ કે હવે જે જે સમય આવી રહ્યો છે ને એ ગવર્મેન્ટ કોઈ પણ દેશના વિકાસ કરી શકવાની નથી. ગવર્મેન્ટ પાસે પોતાના મર્યાદિત સાધનો છે અને જો ઝડપી વિકાસ તમારે કરવો હોય તો તમારે પબ્લિક અને પ્રાઇવેટ એ બંનેને જવું પડશે. પબ્લિક સેક્ટર એટલે જે ગવર્મેન્ટનો રોલ છે એ ફેસિલિટેશનનો છે, સગવડો પ્રોવાઈડ કરવાનું, એરેન્જમેન્ટ કરવાનું, ઇન્વેસ્ટમેન્ટ પ્રાઇવેટ સેક્ટર કરવાનું છે. એટલે પ્રાઇવેટ સેક્ટર ઇન્વેસ્ટમેન્ટ વાતાવરણ પ્રોવાઈડ કરવાનું.
ઓકે,
અને જો Gujarat
તો એક બાજુ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટના લઈને અત્યારે હાલ તો ઘણી બધી ચર્ચા વિચારણા થઈ, ક્યાંક અત્યારે હાલ તો Gujarat માં વધુ પ્રમાણમાં અત્યારે તો બિઝનેસ આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં આ એમઓયુને લઈને અત્યારે ચર્ચા વિચારણાઓ તો થઈ અને આગામી સમયમાં બિઝનેસ અત્યારે હાલ તો કેટલો Gujarat માં આવી રહ્યો છે. શૈશવભાઈ અને કિશોરભાઈ બંનેનો આભાર અમે સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ જ આપશો.
Thank you.
નમસ્કાર.
નમસ્કાર.